નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના રોજ સાબરકાંઠા જિલ્લાની વડાલી તાલુકાની વડાલી શહેરની આદ્યા હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત હવેથી આ યોજના હેઠળ સત્તર વર્ષ સુધીના બાળકોને કાચની પેટીમાં કે સારવાર માટે હોસ્પિટલમાં દાખલ રાખવા પડે તો તેમની સારવાર મફત કરવામાં આવશે. વડાલી શહેર અને તાલુકાની એકમાત્ર મલ્ટી હોસ્પિટલ એટલે આદ્યા હોસ્પિટલ. હવે બાળકો સહિત મોટાભાગની તમામ સારવાર એક જ સ્થળે મળશે. નિયમિત ઓપીડી તો ખરી જ, મેડિકલ લેબોરેટરી સહિતની સુવિધા એક જ બિલ્ડિંગમાં છે. ત્યારે વડાલી શહેર અને તાલુકાના આજુબાજુના ગામના દર્દીઓને ઈડર, હિંમતનગર અને અમદાવાદ જેવી તમામ સુવિધા આપણા વડાલીમાં મળશે. અને હા, સાથે સાથે દાખલ થવાનું થાય તો general ward, special room, A C અને નોન એસીની સુવિધા તો ખરી જ. જીરોથી અઢાર વર્ષના બાળકો માટે સારવાર અને રસીકરણ કેન્દ્ર. તો આપને જરૂર પડે, આપના પરિવારમાં જન્મથી સત્તર વર્ષ સુધીના બાળકોની તમામ સારવાર હવે વડાલીમાં. તો આપ પણ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ મફત સારવારનો લાભ લઈ શકો છો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
અ, મારું નામ ડૉક્ટર જયદીપસિંહ ભાટી. હું અહીંયા છેલ્લા એક વર્ષથી બાળકોના વિભાગમાં એઝ અ પીડિયાટ્રિશિયન તરીકે સે- સેવા આપું છું અને આપણી આદ્યા હોસ્પિટલમાં અ, આજથી એકવીસ જૂનથી અ, બાળકોના વિભાગમાં પીએમ જેવાય, જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત અ, અ, જે ત- તમામ જે જીરોથી લઈ અને અઢાર વર્ષ સુધીના બધા જ બાળકોને ફ્રી ટ્રીટમેન્ટ માટેની જે સરકારની જે યોજના છે એ ચાલુ થઈ ગયેલ છે. અ, જે નાના નવજાત બાળકો હોય, જીરોથી લઈને અઠ્યાવીસ દિવસ, કે જેમ જે અ, અધૂરા માસે જન્મેલા હોય, અ, જેમને કોઈ વેન્ટિલેટર પર રાખવાની જે કોઈને જરૂરિયાત લાગતી હોય, કોઈ બાળક ઝાડો પી ગયું હોય, એવા જીરોથી લઈને અઠ્યાવીસ દિવસના તમામ બાળકોને કાચની પેટીમાં રાખવાની આપણે અહીંયા સુવિધા છે. એમના માટે વેન્ટિલેટર, સીપેપ, ઓક્સિજન, દરેકે દરેક આપણે અંદર સુવિધા કે જે આપણે અ, ઈડર કે ઈડર કે હિંમતનગર જેવી હોસ્પિટલોમાં સુવિધા હોય છે, એ બધી જ સુવિધા આપણે વડાલીમાં મ- મળી રહેશે. અને અને અ, એક મહિનાથી લઈને અઢાર વર્ષના જે મોટા બાળકો છે એમને એમના માટે પણ આપણે અહીંયા જનરલ વોર્ડ, પીઆઈસીયુ, કે જે મોટા બાળકોનું આઈસીયુ કહેવાય, પીડિયાટ્રિક આઈસીયુ, એની અંદર પણ આપણે વેન્ટિલેટર, બાયપેપ મશીન અને બીજા બધા જ સાધનો અહીંયા આપણે અહીંયા અ, અ, આપણી હોસ્પિટલમાં છે. તો એના માટે કોઈ પણ જે ગરીબ બાળકો છે કે જેમને અ, આર્થિક પરિસ્થિતિ સારી નથી અને જેમની જોડે આ પીએમ જેવા કાર્ડ છે, એમના માટે આપણે અહીંયા બધી જ સુવિધા, જેમ કે એનું કન્સલ્ટેશન, એને દાખલ દાખલ કરીએ તો એ જેટલા દિવસ દાખલ રહે એટલા દિવસની અ, મેડિકલનો ખર્ચો, દાખલ રાખવાનો ખર્ચો, કોઈ પણ તમામે તમામ ખર્ચો આપણે આ યોજના અંતર્ગત એ અ, લાભાર્થીને ફ્રીમાં કરી આપવામાં આવશે. એ પણ વડાલીની આજુબાજુની જે જનતા છે કે જે જેનું બાળક કે કોઈ ના- કોઈ પણ નાની મોટી બીમારી છે એ અહીંયા આદ્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વડાલી ખાતે આવી અને આ યોજનાનો લાભ લઈ અને અ, પો- આ આ યોજનાનો લાભ લઈ શકે છે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર અંકુર ગુપ્તા, આદ્યા હોસ્પિટલ વડાલીનો ઓનર છું. આપણા ત્યાં અ, સરકાર દ્વારા મા કાર્ડનું અહીંયા ચાલુ થઈ ગયેલું છે, બાળ રોગ વિભાગનું, જેમાં બચ્ચાઓને નવજાત શિશુથી લઈને અઢાર વર્ષ સુધી બચ્ચાઓની સારવાર તદ્દન સરકારના નિયમ મુજબ બધી મફત કરવામાં આવે છે. આપણા જોડે કાચની પેટીથી લઈને બધા જ બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. અહીંયા ચોવીસ કલાક બધા ડૉક્ટરો છે. હવે મારે વડાલીની જનતાને નમ્ર વિનંતી છે કે બા- બચ્ચાઓ માટે આગળ ઈડર કે પછી બીજે ક્યાંય જવાની જરૂરિયાત નથી. અહીંયા જ આપણે જ વડાલીમાં મફત સારવાર બધાની થશે બચ્ચાઓની. અને બાકી બધા બી આપણા જોડે જેમ સરકાર માન્ય જેટલો સ્ટાફ હોવો જોઈએ બધું જ પર્યાપ્ત છે. ડૉક્ટર ચોવીસ કલાક બધા હાજર જ છે. એમડી ફિઝિશિયન, જનરલ ફિઝિશિયન છે આપણા જોડે, સર્જન છે, ગાયનેક છે, પીડિયાટ્રિક ડૉક્ટર છે, બધું જ સુ- સુવિધાઓ ઉપલબ્ધ છે આપણી હોસ્પિટલમાં. તો બધાને નમ્ર વિનંતી છે કે બધા સરકાર માન્ય જે આપણે મા કાર્ડ કહીએ છીએ એનો લાભ લે બચ્ચાઓ માટે અને તંદુરસ્ત રહે બધા, એવી વિનંતી. નમસ્કાર.